બગદાણા હુમલા માં લોકસાહિત્ય કે માયાભાઈ આયર કોઈ જ કનેક્શન ન હોવાનું પોલીસે સ્પષ્ટ કર્યું છે અને સવારથી વાયરલ થઈ રહેલા વિડીયોમાં ખોટી રીતે નામ જોડીને તમને બદનામ કરવા મધ્ય રહેલા તત્વોને લપડાક લગાવી છે બગદાણા પંથકમાં નવનીતભાઈ પર થયેલા હુમલાના વાયરલ વિડીયો બાદ પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે મહુવા ડીવાયસપી રેમા ઝાલાના જણાવ્યા મુજબ નવનીતભાઈ અવારનવાર બુટલેગરોની પ્રવૃત્તિ અંગે પોલીસને માહિતી આપતા હતા અને આજ વાતની અદાવત રાખીને બુટલેગરોએ ગેરકાયદેસરની જે મંડળી રચી તેમાં પર હુમલો કર્યો હતો

આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે તેઓ રાતે જ્યારે એક વરના ગાડીનો પીછો કરતા હોય છે એવામાં આઠ અજાણ્યા શખ્સો દ્વારા ગાડીમાંથી ઉતરી તેઓ ઉપર હુમલો કરી તેમના હાથમાં ફ્રેક્ચર નીપજાવી તથા મૂંડ ઇજાઓ કરી તેમની ઈજા પહોંચાડેલ છે આ સમગ્ર બનાવની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક આ સમગ્ર બનાવની તપાસ હાથ ધરવામાં આવેલ છે પોલીસ દ્વારા અને આ સમગ્ર બનાવની તપાસ દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના આધારે આ જે આરોપીઓ છે એની શોધખોળ હાથ ધરવામાં આવે છે એવામાં ફરિયાદી જે નવનીતભાઈ છે તેઓ દ્વારા પોલીસને બનાવ સમયનો એક વિડીયો આપવામાં આવેલ છે આ વિડીયોમાં એક નામ છે નાજાભાઈ ધીંગુભાઈ કામળિયા કે જેઓનું નામ વિડીયોમાં આવતું હોય છે જેના આધારે આ નાજાભાઈ છે નાજુભાઈ તેઓને પોલીસ દ્વારા તાત્કાલિક હસ્તગત કરવામાં આવેલ છે અને આ નાજુભાઈની પૂછપરછ દરમિયાન પોલીસને જણાવે આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ આરોપી છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે અને આ સમગ્ર કેસ છે જે આ કેસ એમના પર થયેલા છે તેની બાતમી આ નવનીતભાઈ ડાયાભાઈ બાલક આપતા હોવાની એમને શંકા હોય છે જેના આધારે તેમજ નવનીતભાઈ છે પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને એવી હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે આ સમગ્ર બે બનાવ છે એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજની રેડ નામ આપવામાં આવે છે પોલીસ ને અને આ સમગ્ર બનાવના આધારે પોલીસ દ્વારા નાજુભાઈ ને તાત્કાલિક હસ્તગત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવે છે

તેમજ પોલીસ દ્વારા જે સીડીઆર એનાલિસિસ તેમજ સીસીટીવી કેમેરાની જે તપાસ કરવામાં આવે છે તેના આધારે તેમજ આજે જે મુખ્ય આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામડિયા તેમની પૂછપરછ દરમિયાન બી આ બાબતને અને જે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે તેને કોઈ સામ્યતા જણાઈ આવતી નથી અને જે અંગે પોલીસને હાલ કોઈ પુરાવા મળેલ નથી આ આઠ આરોપી છે એની અંદર આઠ આરોપીના નામ શું છે અને આ આઠ આરોપી માયાભાઈ સાથે કેના દીકરા જયરાત સાથે કોઈ સંકલન છે કે કેમ